સીતારામ બધાય દાયરાની. તો અટાણે મય છે ને અમે બનાવીએ માંડવી પાક. બીતા તારુકના માઈ હેકે લીધા, ખોતરી ઉખેડે લીધી ને એ ભૂકો કરવો ને પછી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ અમારે માંડવી પાક આજ બનાવીએ. હમણાં વેરું લે લીધું, વેરું તો નતા જતા. એક બાસકી રોય પીપળી તો મૂકા દીધી 2-3 દી.
<laughs>
અને ઈ બીજું કામ હોય એ પછી જરૂરી હોય તો કરવું જ પડે.
હા.
કઈ હાલે નહીં, એવું થાય.
ધીરે ધીરે કે ને.
હામટા આવતા હતા હમણાં કે ધાણા નેદાઈ જજો, પણ તથા આરહે ગામની બીજે એને ઘરનું કામ આવે ગયું તે પછી.
હા.
ચાર પાંચ, ચાર પાંચ આવે એટલા થાય ધાણા.
એ આ તા બધું રેડી થઈ ગયું, વાણો મિક્સરમાં ભૂકો કરવો.
વજન ઘટે ગો.
હા, વજન.
વજન મલક ઘટે ગો, 12-13 કિલા ને પગમાં હરવા પડે ગઈ દુખાવો.
હા.
એટલે હાવ કામનું ઉજમ ચડે અટાણે. નકર ઈ થતું કે બેઠા જ રહીએ, બેઠા જ રહીએ. જરાક હાલીએ તો પગ દુખે.
પગ દુખે, પછી કઈ.
હા, કઈ દુખે. તી નો બેહાય જાજી ઘડી કે ન ઉભાય કે.
હા.
એ તો ઘણો ફાયદો થઈ ગયો.
હા.
એ થઈ કે ફલાણું કામ કરી લઈએ, ઢીકણું કરી લઈએ, જે અડદિયા કરવા, પણ એ હાંજી કરી અટાણે.
હા.
નહીં વેતા વેજે ઓલું લોટ દરવાનું હે.
હા. ખાંડ એટલે હાકર જે આપણી ઓલી
હાકર કૂટડવી જોઈએ ના, પછી કરી હું.
હા.
અટાણે આ કરી દઈએ તો કોઈ નાસ્તામાં ખાવું હોય તો ખાય.
હા. તો વજન અમે છે ને 3.5 મહિના પહેલા એક અમે વિડીયો મૂક્યો હતો કે સાસુમાની નવી શરૂઆત, તો એમાં તેદુ અમે માઈ તેદુ છે ને વજન ઉતારવાની શરૂઆત એ દીથી કરી હતી. તો તેદુ અમે કાંટે વજન કર્યો હતો ને 104 કિલો થયો હતો. તો એ આજ હવારી વજન કર્યો ને માઈ તો 92 કિલો હે, એટલે ફીટ 12 કિલો માથે વજન ઉતર્યો.
92 કિલો હે.
અને કાંટે વજન કર્યું, એ કાંટે વજન કર્યું ને એ પણ તમને દેખાય પછી.
કોકને થઈ કે મીડિયામાં એલું કરવા હારું.
ખોટું. હા.
એલું કરે પણ એવું કઈ ને.
હા, એ તો ફોટો જોઈએ ને તમારો એટલે ખબર પડી જાય માણસની કેટલો વજન.
આપણે જે હોય એ હાસું જાય, કઈ ખોટું ન ઓલું કરીએ. ઘણા મીડિયા બનાવવા હારું ઓલું કરે.
હા, ખોટો.
ખોટા નાટકો ઘણા હોય.
હા, હા.
આપણે જે હે એ રિયલમાં જ વાત કરીએ, ખોટું કઈ આવતું જ નતા આમાં.
હા.
ને આપણે કામ ખોટું બોલે ને
ખોટું બોલે ને ફાયદો કામ?
સારું થતું હોય.
હા.
તો સારું ને ઈ.
હા.
મારા જીવાને ઘણાયની દુઃખ હે એમાં.
હા.
મણી જોતું કે જતા ફલાણી બાઈની કેવો લે, એને પગું નથી દુખતા, પલુઠી વાળાને કાંઈક જાય પ્રસંગમાં તો એ નેરવી હોય તો એ પલુઠી વાળાને બેહે હગે હેઠી.
હા. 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 હા.
મારાથી તો હેઠું ન બેહાય ને પલુઠી તો ન્યા રહે, હેઠું ન બેહાય, ખુડસી સડન બેહવું પડે, તે ખરાબ લાગે આપણીને.
હા. હા. ને એ તો પાછું તો પડ્યા તા ને કોળી દુખતી હતી, ખુડસી માથે વરે ગા જાજી ઘડી બે તો તમારી કોળી દુખવાનું ચાલુ થઈ જતો.
ખુડસી ન બેહાતું. હા, ખુડસી જાજી ઘડી જો હમું કઈ કરવું હોય, દળણું કઈ જાજી ઘડી બેહાઈ જાય તો એ 2-3 દી સુધી તો ફૂલ દુખાવો થતો.
હા, કડીમાં.
કોઈનું તમારે હાવ મટે ગયું, હેઠી બેહા તો એ નકર મને ડોક્ટરની હેઠું બેહવાનું હાવ ના પાડી કે હા હા, હેઠું તો બેહવાનું નહીં.
હા. હા. હા, મણકામાં ત્રડ પડે ગઈ હતી ને.
હા, મોટરસાયકલમાંથી મારા દીકરો પડ્યા ને તાતી કઈમાં ઓલા મણકામાં તડ પડે ગઈ હતી.
હા. હા. ને એ તો જવો વાંકા વાંકા અમે છે ને, જે હમણાં ભી વ્યાણી ને એની અમે બે દોઈએ તો વાંકા વાંકા કેટલી બે આસર માં દોવે ને બે આસર હું દવા, તો એટલી ઘડી વાંકા વાંકા દોવે ને તો એ પડીને જ દુખે.
હા હા, દોઈ. હા હા, ઓલી જે ખોલેલું પલવતરું હે ને, હું કઈ પાટું કે ખૂંદે ઈ કે ને, પણ આઘાન પાછી થાય, પાવરો ખાવા જાય વરે પાછી હટે ને વરે પાવરો ખાવા જાય ને પાછી હટે, ઈ કરે તી પછી એમ કા બે જણી જાય ને તો ઝડપમાં દોવાઈ જાય.
ના થાય. હા, પાછી હટે. હા. હા, દોવાઈ જાય.
મારી એ વારીએ કીર્તિન ઘરે આડાવરું જાવું હોય ને રોકાવું હોય હી હલી કે તો હું દોવેલા ઈ.
હા. હા.
તે હું નકા કેટલા મહિના થયા તબેલામાં જ નહોતી ગઈ.
હા.
તે ભી હું થોડાક દી મારાથી ભળી જ ગયું, મારું આવત્યું.
મારા.
પણ એ હમણાં તો ભી વ્યાણી તે કાયમ જ્યાં નહીં દોવાહી પણ ભીહું.
હા, વાંકા વાંકા દોવો તો એ કઈ ને દુખતી ને.
હા, ના કઈ નથી દુખતી. નકર મને થતું કે મારે તો ભીહુંનું તો પૂરું, એ તમારે જી કરવું હોય, ભીહું રાખવી હોય તો રાખો, વેસવી હોય તો વેસો, જી કરવું હોય.
પૂરું. હા. હા. હા.
પણ ના ના, એ તો મને થાય કે ના ના ભીહું ભલી હોય હું કરવા લાગી કીર્તિને.
હા. ને તમે છે ને માનો અમે પેલાનો ફોટો 104 કિલો હતો ને ઈ ફોટો ને કાલે એક ફોટો કાઢ્યો તો અમે થંબનેલમાં એ ફોટો રાખ્યો ને જે તમને ખબર પડે કે વજન કેટલો ઉતર્યો ને ઈ.
હા હા હા
અને એ વજન કરીએ ને અટે તો સેટર ને પહેરીએ આપણે વજન નથી કરતા વજન.
હા, નકર અટાણે પાણી ને બધું પીવાઈ ગયું હોય, નાસ્તો પીવાઈ ગયો હોય, એટલે અટાણે હરખો પ્રોપર ન આવે વજન.
હા, નો આવે વજન. હા.
પણ સવારમાં આપણી પેટ સાફ થઈ જાય ને પછી વજન કરીએ ને તો જ હરખો દેખાડે વજન.
હરખો. હા હા, એવા હાટું એવો હવારમાં માં વજન કરે ને તો તારે ને વીડિયો ઉતારીએ તો માણસની વિશ્વાસ ફૂલ આવે છે.
ઉતારે હા હા, વિશ્વાસ ફૂલ આવે કે ના ના આમાં કંઈક તો હે ઈ.
હા હા. ને અટાણ સુધીમાં તમે કેટલું પાણી પીએ લીધું અહીંયા?
અટાણે સુધી મેં નાસ્તો ને ઓલી ટી ને બધું થઈને મેં 3 લીટર પાણી પીએ લીધું.
ટી ને. હા, એટલી વજન હરખો નો અટાણમાં આવે.
હા
3 લીટર તો ખાલી પાણી પીએ લીધું ને.
હા, એ 2 લીટર મારે 1 લીટર બપોર પછી પીએ ને તો હાલે, પણ હું તો પીએ પાછી 5 લીટર પૂરું કરા, બપોર પછી પાછું 2 લીટર પીવાનું.
હા. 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 ની પાણી તો આપણા શરીરમાં કઈ નુકસાન નથી કરતું, જેટલું પાણી પીએ એટલું સારું.
પાણી કઈ નુકસાન ન કરે. હા,
ને આ નાસ્તો લઈએ એટલે તો આપણે પાણી પીવાનું કહીએ.
નાસ્તો લે એટલે પાણી પીવાનું કહે છે.
હા, કે તો જ આપણે કામ પીએ ના પાવડર ને જે પીએ આપણે નાસ્તો પીએ ઈ ઓગરે જાય, ઈ આપણી દેહી ભાષામાં કે હગીએ.
હા, ઓગરે જાય. હા હા, એ નાસ્તો લે એટલે પાણી પીવાનું કહે કે પાણી તમારે પીવાનું.
હા, તો ઈને
હું તો હાંજી હું તો પીયા ઘરક મજા આવે પીવાની.
હા હા
હાંજી પીવાની આપણે એક કરડીયો પાણી પીએ એટલે પછી હાલે નાસ્તો.
હા હા, તો 12 કિલો વજન ઉતર્યો, પગમાં ફેર પડ્યો ની કડીમાં પગ.
હા, આ દેખાતા જ નહીં ગોઠણના આટકા મારે, પણ જ્યાં આ દેખાવા માંડ્યા, જ્યાં આ દેખાતા નહીં હોય.
હા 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 હા, સરબી સડે ગયેલું હતી.
અહીં કરે ને તો જ્યાં આના આ હોજે ગલું તા. હા,
એવી બધી સરબી ઉતરીને હજે તો ઉતરી હે ને ફોરા પડવા માંડ્યા.
ફોરા પડવા માંડ્યા. આ ગુટીયુમાં હોજા રહેતા આમાં, એ હોજા ઉતરેગા.
હા હા હા, ઘણો ફેર પડે.
હા
કોઈને જો વજન ઉતારવો હોય, વજન સડાવવો હોય.
હા, વજન વધારવું હોય તો એ વધારે, પછી સ્કિનના પ્રોબ્લેમ હોય તો એ પણ ફાયદો થાય.
હા હા હા, ફાયદો થાય.
વાળમાં ફાયદો થાય, બધાયમાં ફાયદો થાય.
હા
વાળમાં જૂના આપણા વાળ હોય ને નાસ્તો લે જૂના વાળ ઉયા જાય, પછી જ્યાં નવા આવવા માંડ્યા.
હા, તમારે એ થયું ને નવા આવવા માંડ્યા ને.
હા, બહુ ફાયદો થાય.
હા હા, વાળમાં બાયુની કામ હે કે બાયુની હે ને જન્મ કરે ને, બાળકનો જન્મ કરે ને પછી વાળ ઉતરવાની બહુ સમસ્યા હોય.
હા, ઉતર સમસ્યા હોય. હા
તો આપણે આ નાસ્તો લઈએ ને તો વાળ નવા આવે, વાળ નવા આવે.
હા
પછી ડાયાબિટીસમાં ફેર પડી જાય. તમે કોઈ ઇન્સ્યુલિન કે લેતા હોય, ગોળીઓ ચાલુ હોય તો એમાં ઘણો, જો મારા ભાઈ ઇન્સ્યુલિન લેતો ને તો એને ડોક્ટરે ના પાડી દીધું કે તમારે ઇન્સ્યુલિન લેવાની કઈ જરૂર નથી.
હા હા હા. દવા ચાલુ હોય તો આફાળો ડોક્ટર કહે કે તમે તમારી દવા બંધ કરી દેજો, એટલો ફાયદો થાય ઈ.
હા હા
તો પછી આપણે બીજું કામ જોઈએ.
હા,
ડોક્ટરની દવા બંધ થઈ જાય તો બીજું કામ જોઈએ.
તો પછી બીજું હા, ને આ વિડીયા જવે ને ઘણા માણસે લીધી, આ નાસ્તો લીધો, અમારા વિડીયા જવે ને અમારો સંપર્ક કર્યો ને પછી તો એની ડોક્ટરની દવાઓ ને એ બંધ થઈ ગઈ.
હા, લીધો. હા, બંધ થઈ ગયું ઘણા. હા, આભાર માને કે અમે ભગવાન માનીએ આ ભાઈ જેને અમને સીંધો એને અમે ભગવાન માનીએ એ કહે.
હા, હવે લાખી બેન તો એ કહેતા હોય.
હા, લાખીબેન તો એ જ કહે, એ તો સેઠ લંડનથી લે.
હા હા, એ લંડન થી લે.
હા,
તો જવો.
ઘડીકમાં ન મગજમાં માણસને બે, પણ પછી હાસી વસ્તુ સાંભળીને જોવે એટલે ખબર પડે કે ના ના આમાં કીકતા હે, હાવ ખોટું ન હોય ઈ માણસને.
હા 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 હા, ખોટું ન હોય. હા હા,
અટાણે ખોટું બહુ હોય હું દુનિયામાં, એટલે માણસ ઘડીકમાં ભરોસો ન આવે કે ભાઈ આમાં કામ ઈ હે ના પૈસા વ્યાજ હે આપણા, મગજમાં ન બે ઈ બે માણસ.
ફ્રોડું બહુ. હા હા, ભરોસો ન આવે. વ્યાજ. હા હા, પણ મીટિંગમાં માણસ જે બેહે ને એની બીજાના અનુભવ, બીજાની રિઝલ્ટ કામ કામ જડ્યું ને એ જોવે ને તો ખબર.
હા હા, જોવે તો ખબર પડે. બે દી મીટિંગમાં બે એટલે બધી ખબર પડે જાય.
હા.
આપણી તો ઠીક, હાલો કોક નહીં થાય કે વિડિયા ઉતારવા આમ તેમ ખોટું બોલે, પણ જેની લેવી હોય, તકલીફ હોય, ખાલી બે દી મિટિંગમાં બેહે ને એટલે એની બધી ખબર પડે જાય કે ના ના, આમાં તો આ ફાયદો થાય.
હા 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 હા, બધી ખબર પડે.
એટલે બધાય માણસ થોડા ખોટું બોલે.
હા, એમાં ઝીણી આ નાસ્તો લીધો હોય ને એ બધાય માણસ એ મિટિંગમાં હોય ને એ બધાનો પોતાનો અનુભવ કહે ને પોતાનું રિઝલ્ટ કહે કે એને કામ દુઃખ હતું ને આ નાસ્તો લેવાથી એના દુઃખમાં કેટલો ફેર પડ્યો ને એ બધું એ મિટિંગમાં આવે ને માણસ એને એ કહે.
હા, રિઝલ્ટ કે. હા હા, પછી ખાવા પીવાનું આપણે બધું જે કાયમ ખાતા હોય એ પણ થોડુંક અમુક જે આપણો કોર્સ કે ને એ પ્રમાણે આપણે ખાવાનું ને એને ફોલો કરવાના, એટલે રાહત થઈ જાય બહુ જ.
હા હા, તમે કાલે જરીક લાડુ.
હા, મેં લાડવો ખાધો તો એ કઈ પછી એમાં બહુ કઈ વાંધો ન આવે એમ કે આપણે ઘરે મરજી થાય તો ખવાય.
વાંધો ન આવે. હા, કોકને થાત. હા હા, હાવ કઈ ખાવા પીવાનું કઈ બંધ ન હોય.
હા, બધું કઈ હા બંધ કરી દેવાનું એવું કઈ ન હોય.
હા
ખાતા પીતા જ વજન ઉતરે ને આપણા શરીરની જે દુઃખ હોય એ જાતા રહીએ.
હા હા હા, કસરત ને ઈ કઈ ન કરવું પડે.
ના ના, કસરત બસરત કઈ નહીં હો.
હા, ચાલો, જો આમાં અમે છે ને વિડીયામાં નંબર મૂકી દી હું.
હા
અમારા આગળ એ વિડીયા આવે છે.
હા, આવે એના ઘણા એમાં નંબર મૂક્યા ને ઘણા વિડીયા જોવે ને આવ્યા હી પણ એને ફાયદા થવા માંડ્યા.
હા હા હા, ફાયદા થવા માંડ્યા.
સેટે સેટેથી આવે સેટ, ભાવનગર બાજુથી આવે સેટ, અહીં દળવા બાજુથી એક ભાઈ દળવાનું કહે, કચ્છમાંથી આવે, ઇંગ્લેન્ડના તો ઘણા હે.
કચ્છમાંથી આવ્યો. હા, ઇંગ્લેન્ડ. હા હા, એની તો લઈ લીધું નહીં, ફાયદા થવા શરૂ થાય.
હા, ચાલુ થવા.
હા
અમારા હગા બધા જોવે એ પણ ઘણા હગા આવ્યા.
હા, ને લીધા એ ખરી ને એની બધી એની ચાલુ કરી દીધું નાસ્તો.
હા હા, કરે દીધા. કોઈને વજન ઘટાડવાનું, કોઈની બીજી તકલીફ હોય તો આમાં તો જો ડાયાબિટીસ સાવ માટે જાય ને બીપી હોય તો એસિડિટી, સવા સડતો હોય,
હા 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 હા, પછી કબજિયાત ને ગેસ ને એસિડિટી ને બધું.
કબજિયાત ગેસ ને તો હાવ જાતા જ રે, ખબર જ ન પડે કે આપણી થતો તો ગેસ કોઈ દી.
હા હા,
બહુ સારું થાય આમાં તો.
તો એવું આપણે ચાલુ કરી દઈએ આપણું કામ.
હા બસ.
વાત તો એ આપણી સડે ગઈ.
હા, તારા ખેતરમાં જવું જોઈએ, મારે આકડી પાછું બપોરાની સકડી ચડાવવી જોઈએ.
હા, બપોરાનું. હા, ને ડીમમાં જવા વાળા ડીમમાં જાય હે.
હા, ડીમમાં જ મોટર માંડવા જવાનું કેતા હતા, તે ડીમમાં જે પાણી ઉલારે થઈ ગયું હતી, પછી ડીમમાં નાખી દઈએ તો અસુટ હાલી રહીએ મોટર જ્યાં સુધી હાંકવી ત્યાં સુધી આપણે.
હા હા, લઈ લે. હા, તો હાલો, આજનો વિડીયો તમે આજ પૂરો કરી દઈએ. જો કોઈને જરૂર હોય ને તો તમે કોન્ટેક્ટ કરજો ને મિટિંગમાં બેસજો એટલે તમને બધાય ખબર પડે જાય.
હા હા હા, લેવું ન લેવું તો પછીની વાત, પણ ખાલી બે દી મીટિંગમાં બેહો ને એટલે તમને મગજમાં ઉતરે કે કામ હે ને કામ નથી, ખબર પડે જાય બધી.
હા હા, કામ નહીં, હા, મિટિંગમાં, આખી મિટિંગમાં બેહવાનું તો આપણો વારો આવે, એટલે રિઝલ્ટ સંભળાવે ને એમાં પછી નવાનો વારો જરીક મોડેલો દઈએ, એટલે મિટિંગમાં પહેલેથી છેલ્લા સુધી
હા હા, મોડો આવે. હા હા, તમને કામ દુખે કામ હે ને થતું એ બધું ઈ કયો એટલે એની ખબર પડે ને એના એવા રિઝલ્ટ હોય એ સંભળાવે મીટિંગમાં.
સંભળાવે. હા હા, તમારે દુઃખ હોય ને એમાં બીજાને દુઃખ તો ના નાસ્તો લીધો ના એનું રિઝલ્ટ સંભળાવે એટલે તમને વધારે ને વિશ્વાસ આવે.
હા હા, બરાબર, વિશ્વાસ આવે.
તો જો વીડિયો ગમે ગયો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને સબસ્ક્રાઇબ <laughs> જરૂર છે અમારે કે નહીં સબસ્ક્રાઇબ.
કરજો. આગળ વધે બહુ જ તો તમે બધા સપોર્ટ આપો ને તો.
અમે આપણે બધાય આગળ વધીએ, આખું ઘર.
વધારે તારી મહેનત છે ને.
બધાયની હે.
એની જો નવો ફોન ઠાવકો લેવો ને તે તો લે લઈએ.
હા, ઈ હે.
સપોર્ટ કરે બધાય તો.
હા, એવું. બાય બાય બધાયને.